સુરતથી સમાચાર. વેસુની સુવર્ણ નવરાત્રી મહોત્સવમાં બજરંગ દળે કાર્યવાહી કરી. નવરાત્રીના પંડાલમાં વિધર્મી મુક્ત અભિયાન અંતર્ગત ચેકિંગ કર્યું. ઢોલ વગાડતા કલાકારો હિન્દુ ધર્મના જ હોવાનું સામે આવ્યું. મંચ પર પાંચથી સાત કલાકાર અન્ય ધર્મના હોવાનું સામે આવ્યું છે. બજરંગ દળના કાર્યકર્તાઓએ કલાકારોને તુરંત જ ત્યાંથી ઉતાર્યા. મુખ્ય આયોજકોને બોલાવી સમજૂતી કરાવાઈ. બજરંગ દળે આયોજકને ભવિષ્યમાં આવી ભૂલ ન કરવા માટે ચેતવણી પણ આપી. આયોજકે બજરંગ દળ અને હિન્દુ સમાજની માગી માફી. લેખિત બાહેધરી આપવામાં આવી કે વિધર્મી નહીં રાખવામાં આવે.
તમે મહેરબાની કરીને હિન્દુ સમાજની માફી માંગો કે ભાઈ, આ વખતે અમે જે કંઈ ભૂલ કરી છે, નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ અમે નહીં કરીએ. તમે મજબૂર નહીં કરો સંગઠનોને કે ભાઈ, અહીંયા ખોટી નવરાત્રી ડિસ્ટર્બ થાય ને આપણા જ સમાજના લોકો જે ગરબે રમે છે એ લોકો ડિસ્ટર્બ ના થાય. અમને શોખ નથી કે અહીંયા આવીને અમે લોકો આ બધું ડિસ્ટર્બ કરીએ. તમે મજબૂર કરો છો સંગઠનોને.
અમારે ત્યાં બે વર્ષ ત્રણ વર્ષથી છેલ્લા તમે આવ્યા પછી કોઈ પણ બાઉન્સર મુસ્લિમ છે નહીં અને મુસ્લિમ ગરબા ખેલિયાઓને અમે એન્ટ્રી કરાવતા હતી. ફક્ત અમારા અમુક તાલ ઢોલવાળા મુસ્લિમ છે. અમે આવતા વર્ષથી ધ્યાન રાખશું કે કોઈ પણ હિન્દુ ભાઈઓની લાગણી ન દુભાય. આ વર્ષે અમે એનો કોન્ટ્રાક્ટ અત્યારથી જ રિન્યુઅલ કેન્સલ કરી દીધું છે.